સહિતના બાગાયતી પાકોને ખૂબ જ મોટું નુકસાન થયું છે. ગામડે ગામડેથી એક માંગ જ ઉઠી રહી છે કે ખેડૂતોનું દેવું તાત્કાલિક માફ કરો, પરંતુ સરકાર હજુ સુધી કોઈ નિર્ણય લેતી નથી. આવી હાલતના કારણે ગામડાઓના ખેડૂતોમાં રોષ વધતો જઈ રહ્યો છે. જુનાગઢ જિલ્લાના mendarda તાલુકાના ખડપીપળી ગામના ખેડૂતોએ તાત્કાલિક ખેડૂતોનું દેવું માફ કરવાની માંગણી કરી રહ્યા છે. જો સરકાર આ અંગે ગંભીરતાથી યુદ્ધના ધોરણે નહીં વિચારે તો આગામી કોઈ પણ ચૂંટણીમાં રાજકીય પક્ષને પ્રચાર માટે ગામમાં ઘૂસવા દેશું નહીં અને ગામના તમામ ખેડૂતો મતદાનથી વંચિત રહી મતદાનનો બહિષ્કાર કરશે તેવી ચીમકી ઉચ્ચારી છે. સરકાર સર્વે મિટિંગોના પોકળ દાવા કરે છે, પરંતુ સહાય ન ચૂકવતા ખેડૂતોમાં દિવસે દિવસે રોષ વધતો જાય છે.
હવે સરકારને અમારે ખાલી એટલી જ વિનંતી કરવાની છે, હાથ જોડીને કરી કે ભાઈ તમે અત્યારે આ ખેડૂતો સામું જુઓ, અત્યારે ખેડૂતની પરિસ્થિતિ શું છે આમ તમે જુઓ, આમ તો જુઓ તમે કપડાં ફાટી ગયા છે, કપડાં લેવાની જગ્યા નથી રહી, પૈસા નથી રહ્યા. એટલે મારે હું સરકારને નમ્ર વિનંતી કરું કે માય બાપ તરીકે સરકાર જોવો તમે તો ખેડૂત સામે જોવો, કે ઉદ્યોગપતિ સામે તો તમે બહુ જોયું છે, બરોબર? અને હવે તમને ખેડૂત સામે અને પોતે ખેડૂતો તમને આપીને છૂટીને મોકલ્યા છે અહીંયા, તો કાંઈક સામું જોવો ખેડૂત સામે અને તાત્કાલિક ધોરણે તમે સહાય કરો એવી અમારી વિનંતી છે.
હવે હું તો સરકારશ્રીને એમ કહેવા માગું છું કે અમારી પરિસ્થિતિ ઉપર તમે થોડુંક ધ્યાન દોરો, નકર આમાં કેટલી આત્મહત્યાઓ થાય એનું કાંઈ નક્કી નથી. અને પરિસ્થિતિ બહુ વણસી ગઈ છે, અમારે બધું ઉગી ગયું છે, બધું હળી ગયું છે. અમારે ખાતર લેવું છે, બિયારણ લેવું છે. ખાતર એક તો તમે ટાઈમે પુગાડતા નથી. અહીંયા ખાતર આવે છે કારું કારું આવે છે, હવે એ ખાતર કઈ ખેતરમાં લાગે નહીં. તો કાંઈક તમે આપણા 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 ગુજરાત રાજ્યની અંદર જીએનએફસી મોટી કંપની છે, તો એનું ખાતર તમે અહીંયા નથી દેતા, તો એનું અમારે કરવું હું? તમે જે આવે મન પડે એ ખાતર અમારે લઈને વાવવું પડે તો ઉત્પાદન થાય નહીં, અને ઉત્પાદન થાય તો આવી રીતે હળી જાય, તો આમાં અમારે આજીવિકા કેમ હકાવવી? અને જો હવે તમે આમાં ધ્યાન નહીં દોરો તો ખડપીપળી ગામની અંદર અમે કોઈ પણ પક્ષને ઘરવા નહીં દઈએ, આ અમારો સંકલ્પ છે.
કે જો અમને તાત્કાલિક અમારું દેવું માફ કરવામાં નહીં આવે તો 2027 એની પહેલાની જે કાંઈ સામાન્ય ચૂંટણીઓ આવતી હોય છે એમાં અમારા ગામમાં કોઈ પણ રાજકીય પક્ષોને અમે ગામમાં ઘૂસવા દેવું નહીં.
શું માગણી કરો છો, શું કહેશો ખાસ?
તાત્કાલિક અમને યુદ્ધના ધોરણે અમારું દેણું માફ કરે સરકાર, બીજી કોઈ વસ્તુ જોતી નથી અમારે.
અમારું કરજ માફ કરે, પાક ધિરાણ માફ કરે.
તમે તમારી નજરે તમે તમારો ટીવી ચેનલના માધ્યમથી અમારી માંડવીની પરિસ્થિતિ શું છે, અમારા ખાલી ખેતરો પડ્યાની પરિસ્થિતિ શું છે, અમને કેટલી નુકસાની છે એ આપ સરકાર છે બતાવશો કે એટલી ખેડૂતોને નુકસાની છે. જો અમને તાત્કાલિક દેણું માફ કરવામાં નહીં આવે તો મેં તમને આ કીધું એમ કે 2027માં અમે કોઈ પણ રાજકીય પક્ષને અમારા ગામમાં ઘૂસવા દેશું નહીં.
ટાટા મોટર્સની કોમર્શિયલ વ્હીકલની ફુલ રેન્જ તરીકે પાલન.